નહીં દેખાતું, બગડેલું.
કેમ છો મિત્રો? તો આજે પહેલી વાર હું આ કોળાનું ભરથું ખાવા જઈ રહ્યો છું અને ડાર્લિંગ વાઈફે એવું કીધું છે કે હું બહુ સરસ રીતે બનાવીશ, જેથી તમને કોળાનું ભરથું ભાવશે. તો આજે ટ્રાય કરશું આપણે
કોળાનું ભરથું.
અને મારી સાથે સાથે ત્રિશિકા પણ ખાશે કોળાનું ભરથું.
કેવું ત્રિશુ, ખાશે ને? હા હા.
<laughs>
ચાલો આપણે બનાવવાનું શરૂ કરીશું કોળાનું ભરથું. તેલને આપણે સરસ રીતે ગરમ થવા દેવાનું છે. હવે આપણે કોળાને સમારી લઈશું. નહીં દેખાતું, બગડેલું. હવે જો આ બીજ હોય ને વધારે તો કાઢી નાખવાના આ રીતે, પણ આ એકદમ કૂણું છે તો કાઢવાની જરૂર પડે નહીં. સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈશું, જેથી કોળું જલ્દી જલ્દી પાકી જાય. તો માટીના વાસણમાં હંમેશા લાકડાનો ચમચો વાપરવાનો હોય. અમારી ઢીંગલી ચમચો થોડી રમીને સાઈડમાં મૂક્યો છે તો મળતો નથી જલ્દી.
તીસુ, તું એ ચમચો ક્યાં મૂક્યો છે?
તો હું અત્યારે વેલણની ઉપયોગથી હલાવી રહી છું.
તીસુ અમારે ચમચો શોધી લાવી છે.
Thank you બેટા.
Thank you.
તો હવે આપણે થોડી વાર માટે છે ને ઢાંકી દઈશું, એટલે છે ને કોળું આપણું સરસ સોતે થઈ જાય. તો કોળું બહુ જ જલ્દી પાકી જતું હોય છે, એટલે વાંધો ના આવે, એકદમ ફટાફટ બની જાય. ત્યાં સુધી આપણે કોળાના ભરથા માટે જે તૈયારી કરવાની છે ને તે કરી લઈએ. ચલો જલ્દી જલ્દી. ત્રિશુ લાવો બેટા, ટોપલી આપો. Good girl, thank you.
તીસુ તો અમારે બહુ હેલ્પ કરે છે. તીસુ તો બહુ હેલ્પ કરે અમારી. તીસુ બહુ હેલ્પ કરે છે અમને. હા દોસ્તો, તો વિડીયોને લાઈક જરૂર કરજો. તીસુ આ બાજુ જો ને, આ બધા બોલાવે છે તને. આ હા
અમારા વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો. આમ કરો, લાઈક જરૂરથી કરી દેજો.
કરજો.
બોલો ને, મોંમાં શું થયું છે?
અને તીસુ તો ભરતું ખાવા જ બેઠી છે ખાલી.
હવે આપણે ચેક કરી લઈશું. તો કોળામાં પુષ્કળ પુષ્કળ પ્રમાણમાં પાણી હોય, એટલે કોળાને પાકતા વધારે વાર તો ના લાગે, પણ આપણે ચેક કરી લેવાનું. જુઓ પાણી કેટલું છૂટું છે. તો હજી થોડી વાર છે. અને અમારા જમાઈ આવી ચૂક્યા છે, તો એમને આજે આપણે છે ને જેવી રીતે ઉંબાડિયું ચખાડ્યું હતું ને, તેમ આપણે આજે કોળાનું ભરથું ચખાડવાનું છે. કોઈ દિવસ ખાધું તો નહીં હોય. કેવું જમાઈસા?
બધા
બતાવો ને જમાઈસાને.
પ્રયોગ અમારા જમાઈ સાપર કરવામાં આવે છે અને અમારી તીસુ એમાં હેલ્પ કરે છે.
તો આપણે છે ને પ્રોફેશનલ કટર નથી આપણે, પણ વર્ષોનો અનુભવ છે, તો આપણે કટ કરી લઈએ. જુઓ, એક સાથે બધા લચ્છા અલગ થઈ જાય. જેઓ તીખું નથી ખાતા તેમણે આ મરચાંનો ઉપયોગ કરવો નહીં, કેમ કે આ મરચાં ખૂબ જ તીખા આવે છે.
હવે ખાલી જે કોળામાં પાણી છે તે થોડું આપણે બળવા દેવાનું છે, બાકી આપણું કોળું ઓલમોસ્ટ પાકી જશે. તો જો આપણું કોળું એકદમ મેશી મેશી થઈ ગયું છે, એકદમ સરસ પાકી ગયું છે. તો આપણે હવે કોળાને કાઢી લઈશું. હા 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 હા, ત્રિશિકા રાહ જુએ છે કે ક્યારે કોળાનું ભરથું મમ્મા બનાવે. આ એકદમ હેલ્ધી કોળાનું ભરથું જલ્દી જલ્દી બનાવી દે મમ્મા. ત્યાં સુધી આપણું કોળાનું ભરથું એટલે કે આ કોળું આપણું ઠંડુ થાય ને ત્યાં સુધી આપણે બે પ્રિપરેશન કરવાની છે, જે હું તમને બતાવું. ચલો, આપણે થોડું તેલ ઉમેરીશું, એમાં સૂકા મરચાં. તો મરચાંને બળવા નથી દેવાના, ખાલી તેલમાં ફ્રાય કરવાના છે ને કાઢી લેવાના છે. બસ, આ મરચાંનો સ્મોકી ટેસ્ટ જોરદાર લાગશે કોળામાં, તો તમારે આ મરચાં જરૂરથી ફ્રાય કરવાના છે. હવે આપણે ડુંગળીને પણ સાતળી લઈશું, તેના પહેલાં લસણને સાતળી લઈએ આપણે. બસ, આપણું લસણ પણ સતળાઈ ગયું છે, કાઢી લઈશું.
હવે આપણે ડુંગળીને પણ સાતળી લઈશું. તો ડુંગળીને આપણે ફાસ્ટ ગેસ રાખવાનો છે. તમે જોઈ શકો છો ચૂલો એકદમ ફાસ્ટ છે, તો ફાસ્ટ ફ્લેમ પર તમારે ડુંગળીને સાતળવાની, જેથી સ્મોકી ટેસ્ટ આવે. તો ધુમાડાના કારણે મારી આંખો બંધ છે, મારો અવાજ યાદ રાખજો સાંભળીને. સ્મોકી ટેસ્ટ આવે એટલે આવી રીતે ફાસ્ટ ફ્લેમ પર ફેરવતા જઈને ડુંગળીને સાતળવાની, તો એકદમ સરસ સ્મોકી બનશે. તો જુઓ, એકદમ ફાસ્ટ ફ્લેમ પર તમારે આવી ગોલ્ડન બ્રાઉન થાય ને, ગોલ્ડન ગોલ્ડન દેખાય એવી સાતળી લેવાની છે.
આ માટીનું વાસણ થોડું કાળું છે અંદરથી, એટલે તમને થોડું એવું દેખાય છે, પણ મતલબ કે આપણી ડુંગળી બરાબર
એકદમ સરસ બ્રાઉન આવી થઈ જાય ફાસ્ટ ફ્લેમ પર.
શેકાઈ જવી જોઈએ.
હા, શેકાઈ જવી જોઈએ. હવે આપણે કાઢી લઈશું. બસ, આપણે જે જોઈએ ને એવી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે ડુંગળી. તો હવે આપણે આ જે લસણ સાતર્યું છે ને, એ લસણને આપણે ખાંડણીમાં વાટી લઈશું. કાં તો તમે અહીંયા પણ આવી રીતે છૂંદીને વાટી શકો, પણ ખાંડણીમાં વાટી હોય તો મસ્ત બને. બસ, આપણું લસણ વટાઈ ગયું. હવે આપણે જે મરચાં સાતર્યા હતા એને આપણે આવી રીતે દાંડીથી અલગ કરી દઈશું. આ આપણે ખાલી જમતી વખતે આવા મરચાં તળીને તમે ક્યારે ખાધા છે કહેજો મને. આવી રીતે તળીને બહુ જ મસ્ત લાગશે, ટ્રાય કરી જોજો. તો હવે આ મરચાંને છે ને આપણે થોડાક તોડીને ખાંડણીથી ખાંડી લઈશું કાં તો હાથથી. પણ મને થોડું હાથમાં દજાઈ ગયું હતું એટલે હું હાથથી આવી રીતે મેશ નથી કરતી, બાકી તમે હાથથી પણ મેશ કરી શકો આવી રીતે.
આ મરચાં મોરા છે તો તીખા નહીં લાગે. જો તમારા તીખા મરચાં હોય તો તમારે એક જ મરચું ઉપયોગ કરવાનું પણ કરવાનું, કેમ કે આ તળેલા મરચાંનો સ્મોકી ટેસ્ટ જબરદસ્ત લાજવાબ લાગે છે કોળાના ભરથામાં. બસ થઈ ગયું આપણું. હવે આપણે આ આમાં ઉમેરી દેવાનું. હવે જે આપણી ડુંગળી છે, પછી આપણે જે લાલ મરચાં કટ કર્યા હતા તે ફરીથી યાદ અપાવી દઉં. જો તમે તીખું ખાવું ના પસંદ કરતા હો તો આ લાલ મરચાં તમારે સ્કીપ કરવાના, તેના બદલે ખાલી દેખાવ માટે અને સુગંધ માટે આવા મોરા મરચાં ઉપયોગમાં લેવાના, નહીંતર તીખું છે ખવાય નહીં. હા, અને આની ઉપર આપણે લીંબુનો રસ ઉમેરીશું. તો આ કોળાની પોતાની સ્વીટનેસ હોય છે ને, તે બેલેન્સ કરવા મેં તીખા મરચાંનો ઉપયોગ કર્યો છે. સ્વાદ માટે લીલા મરચાં મોરા લીધા છે. ડુંગળીનો સ્મોકી ફ્લેવર, સૂકા મરચાંનો સ્મોકી ફ્લેવર સાથે લીંબુની ખટાશ. અને જો તમને થોડું ગળ્યું વધારે પસંદ હોય તો તમે થોડી ખાંડ પણ નાખી શકો છો. અને જે જબરદસ્ત લાગશે ને આ કોળાનું ભરથું, તમે એકવાર બનાવીને મારી રીતે ટ્રાય કરજો. રોટલા સાથે, ભાખરી સાથે, રોટલી સાથે, બધા સાથે જબરદસ્ત આ ટેસ્ટ લાગવાનો છે. તો તમે જ્યારે પણ મારી રીતે આ ભરથું બનાવો પછી મને કહેજો કે તમને કેવી મજા આવી કે નહીં આ કોળાના ભરથાને ટેસ્ટ લેવાની, ખાવાની. તો આ એકદમ દેશી સ્ટાઇલ છે, એકદમ દેશી રીત છે, હેલ્ધી રીત છે. તો આ કોળાને આમ આપણે કેવું કે રીંગણને મેશ કરી દઈએ એવી રીતે મેશ પણ કરી શકો છો, પણ અત્યારે ગરમ છે એટલે હું વધારે આવી રીતે મેશ નથી કરી રહી. જો આમ. અને તમે જ્યારે આ મિક્સ કરશો ને ત્યારે જેનો સુગંધ જબરદસ્ત આવશે આ ભરથાની. તો બસ આપણું કોળાનું ભરથું બનીને તૈયાર છે. તો આ ભરથાને આપણે ગરમ નથી કરવાનું, બસ આવી રીતે હાથથી મેશ કરવાનું છે અને આવી રીતે જ આપણે તેને આરોગવાનું છે, એટલે કે ખાવાનું છે. તમે ખાંડણીમાં પણ મિક્સ કરી શકો છો જો હાથથી ના થાય તો, પણ તમારે તેને બિલકુલ પણ ગરમ નહીં કરવાનું. તો ચલો હવે તેની મોજ માણીએ. અરે વાહ, આ થઈને દેશી રીત ડુંગળી તોડીને ખાવાની. અમારા દાદા અને નાની સાથે, દાદી સાથે જતા હતા ને ખેતરમાં, તો આવી રીતે જ તોડતા હતા ખેતરમાં.
ચલો ડાર્લિંગ, હવે લાવો મારું ભરથું જે તમે બનાવ્યું છે.
જોઈ લો, ટેસ્ટથી ભરપૂર.
છે ને બાકી દેખવામાં જબરદસ્ત. કે તમે બધું ખાઈ જશો કે આપણે ઘરના બધા બહુ મેમ્બર છે? હા,
ના ના, હું બધું ખાઈ જઈશ ને.
જો પ્લેટમાં સાઈડમાં મૂકી દઈએ. હવે આપણે થોડા ધાણા. ચલો ટેસ્ટ કરી બતાવો. ક્યારેય કોળાનું શાક ખાધું નથી, આપણે પૂરો ટ્રાય કર્યો છે.
દોસ્તો, આવો જોખમી પ્રયોગ પોતાની જાત પર નહીં કરવાનો. જેને બનાવ્યું હોય એને જ ખવડાવવાનું.
કોળું તો મારું ફેવરેટ છે, હું બનાવું જ છું.
તો ડાર્લિંગ વાઈફ ટેસ્ટ કરીને કહેશે.
તમે સ્મોકી ફ્લેવર વાળું ચાખી દો, હું તમને મારા હાથથી ખવડાવી દઉં.
ચાલો દોસ્તો, તૈયાર થઈ જાઓ. આવો જોખમી પ્રયોગ કરી રહ્યો છું મેં.
જબરદસ્ત.
મરચું પણ ખવડાવો.
કયું ગ્રીન કે રેડ કે આ સુકાયેલું તળેલું?
સુકાયેલું સુકાયેલું.
તો આજ પછી કોળું ખાશો કે નહીં?
આવી રીતે બનાવીશ ને તો ખાઈશ.
ચોક્કસ છે ને બાકી જોરદાર.
ચૂલ્હા પર બનાવે
હા, મને તો ચૂલા પર બનાવવાનું ગમે છે. તો મિત્રો, તમે આવી રીતે કોળાનું ભરતું બનાવો, જે નહીં ખાતા હોય ને તે પણ ખાતા થઈ જશે, બાળકો પણ ખાશે, પણ બસ સ્પાઈસી ઓછું રાખજો. પણ જો તમને સ્પાઈસી ખાવાનું પસંદ હોય ને તો આવી રીતે સ્પાઈસી રીતે બનાવજો. લાલ મરચાંનો પણ ઉપયોગ કરજો અને આ સૂકા મરચાંનો જબરદસ્ત લાગશે.
સાથે.
તો જો વિડીયો પસંદ આવ્યો હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, કેમ કે રોજ રોજ તમને મસ્ત મજાના આવા વિડીયો જોવા મળશે નવી નવી રેસીપી સાથે. અને ડૉક્ટર સાહેબ પર પ્રયોગ કરવામાં આવશે, એ નથી ખાતા એ બધી વસ્તુને ખવડાવવામાં આવશે અને પછી કહેવામાં આવશે કેવું ભાવ્યું કે નહીં.
हाँ, मजबूरी में बोल देंगे।
<laughs>
अब इसमें टेस्ट थोड़ी जाएगा यूट्यूब પર.
નહીં નહીં, બહુ ટેસ્ટી લાગશે સાચેમાં ને.
હા, સાચેમાં બહુ ટેસ્ટી હતું.
હા,
થોડું મારું હિન્દી પણ મિક્સ થઈ જાય છે.
<laughs> તો ફ્રેન્ડ્સ, લાઈક કરી દેજો ચેનલને અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને કોમેન્ટમાં કહેજો કે તમે કોળાનું ભરતું બનાવ્યું ત્યારે કેવું ટેસ્ટી લાગ્યું. બનાવી જજો જરૂરથી. તો ચાલો ફરીથી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. વિડીયોને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા જજો. Love you all.
જય શ્રી રામ.